એ ડુઆ, એ ડુઆ,
અલી ડોશી, તું ભલા માણી ક્યારુની સાસ લેવા જતી, પછી આમ કરીશ તો આપણા કપા કીધી લીંદી એક છું
એ આજ વાડીઓમાં નથી જવાનું.
કા?
એ વાઘ આવી ગયો હે. ઓલી મથુરિયાલ વહુ કહેતી હતી મને.
હવે મથરિયા બહુ ખોટી હોય કા વાઘ કા બાજુમાં થોડા આવે.
એ આવી ગયો હે, ગામને બધા વાતું કરે હે, એટલે આપણે કાંઈ લીંદવા ન જાવું, આપણને મારી નાખે ને ખાઈ જાય. હાલો ઘરમાં કરો.
હવે સાની માની દે એમ કરે તારે લીંદવાના આવું એટલે આમ કરે બધા.
એ ના હવે ગોબરલ વહુ કહેતી હતી મને.
એ ભલે કેતી હોય, હાલ સાની માની.
તમે તો કેવા કોઈનું માનો જ નહીં.
માને સાથી હવે કોઈ દી નો આવે. હાલ હાલ આગળ થા.
શું કરું, મને તો થકો. મારો બટો આ વાઘ ભારે ભૂંડો છે. અત્યાર સુધી દસ ફોન આવી ગયા કે વાડીમાં વાઘ આવી ગયો છે, ફટાફટ આવો, બધા માણસોને હેરાન કરે છે. શું કરું, પકડવો તો પડશે, પકડ્યા વગર નહીં હાલે. લાય મને ફફડાટી મારે જવા દે. એટલે એકવાર મારો બટો વરસાદે પોરો નથી ખાતો. લાય ઘાયા ઘા ભાગવા દે. મારો બટો વાઘ એકદમ હાથમાં આવી જાય ને તો લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે. શું કરું, શું કરું સાહેબ, મને મોટરસાયકલ લઈને મોકલતા હોય ને તો સારું. આ તો પિંજરા હો તો મોકલે, પણ અમે સારું પિંજરું હોય તો વાઘ આવે ને તો જીધો પિંજરામાં ગાબ દઈને પૂરી દઉં. <laughs> લે આ મોટરસાયકલ વાળા પોરો નથી ખાતા, લાય મને ભાગવા દે.
કા ડોશી જોયો સાહેબ તે વાઘ?
ના હો ડુઆ,
હવે બધાય ખોટા હોય ભલા માણી. સમજા, આ આમળામ કપા આપણે નહીં લીધી ને તો આ કપા આખો ભેરવાઈ જશે ભલા માણી.
આ ઈ હાચું હો.
તો દીપડા બીપડા ને એવા વાઘ બાઘ ચાય ન હોય અત્યારે, હોતા છે ક્યાંય ભલા માણી?
આ તો ગોબરન વહુ કહેતી હતી ને એટલે ડુઆ.
ગોબરન બહુ ખોટી હોય. હવે ડોશી તને કહો આ દાડિયા નાખવા જઈશ હો, અને કા મારું બેટું ભેગું નહીં થાય.
છો હા ઓ ડુઆ, કાલ તમે છે ને ગામમાં જાજો ને દાડીએ કી આવજો.
હા હા
એ ડુઆ, આમ જો તો.
હો ઓય બાપા રે, અલી ડોશી આ તો વાઘ.
હા ડુઆ.
આમ જો તો કેવડો મોટો હે. એ ડોશી ભાગ નાખે ખાઈ જશે.
એ ભાગો. આ તો ને ડુઆ.
હા ડોશી હાચું કા વાઘ હતો.
હા હાલો હાલો ઘરમાં કરી જાય.
અલી ડોશી ઘરમાં ના કરું, આંકો ધોડ્યો આવે હે તારો હોગલો.
એ શું તો શું કરશો?
હવે તને હું કહું ઓલા લીમડા ઉપર ચડી દે, ઘરમાં જઈશું ને તો ઘરમાં હે ને કમાર તોડીને વી આવશે.
હા ઓ ડુઆ, હાલો લીમડા ઉપર ચડી જાય.
હાલ હાલ આયો આયો. અલી ડોશી આંકો ધોડ્યો આવે, સડ સડી અકાય
એ શું? એ આ ડુઆ,
સડી જાય ગઈ અકાય.
એ આ ડુઆ, તમે ચડો ને પેલા.
આયો હો આંકો, હવે હું કરશું?
એ આ ડુઆ,
ડોશી સાહેબ ને ફોન કરી દઉં.
હા કર દિયો.
હા ડોશી કરી દઉં ફોન. એ કઈ
એ હા કર દિયો ડુઆ.
આવી ગયો હો ડોશી. આ પાડા નો ખાઈ જાય થારું ડોશી.
હા હા
એ આ જો બચ્યો કર્યું. એ હાલો એ સાહેબ, એ મારી વાડી આવી જાવ એક, મારી વાડી વાઘ આવી ગયો હે. એ હા ફટોફટ આવો. એ હા ડોશી આવે હે સાહેબ.
એ ઠેક ઠેક.
હા જો આ પાડાને હેરાન કરે હે.
હા
અરે બાપ રે, આ ક્યાં વાઘ છે? આ તો કૂતરો હે. સાલો મને બીવરાઈ દીધો. એટલે આ ઢકલા વાળી વાડીમાં તો આવી આવ્યો, પણ આ કોઈ દેખાતું નથી. આ વાઘ હશે ક્યાં? આમ મને કોક દેખાય, લે મને આમ જવા દે. આ તો ઉપાડી જ લો.
અલી ડોશી સાહેબ જટ આવે તો હારો, આ પાડાને હેરાન કરે હે જો.
હા ઓ ડુઆ.
અલી ડોશી સાહેબ આવી ગયા, આમ જો પિંજરું લઈને આયા.
હા
એ સાહેબ આમ જો વાઘ હેઠ જ છે, આ ડોબાને પાડાને બધાને હેરાન કરે છે.
અરે બાપ રે, આ તો વાઘ તો ડાલામાં તો હે.
હા
પણ કાંઈ વાંધો નહીં, મુંદામાં હું પિંજરું લઈને જ આવ્યો છું.
તો
હા
હા ખુલે એવું પિંજરું લાય ડોશી,
હા
કઈ કરો જલ્દી. વાહ સાહેબ વાહ. અલી ડોશી સાહેબે પિંજરા પૂરી દીધો વાઘ ને.
ઓ બધા કેદના મને હેરાન કરતા તો આ જાય ખાઈ ગયો.
વાહ સાહેબ વાહ, તમે પિંજરું લાવી આવી સારું કર્યું લ્યો.
પિંજરું લાવવું જ પડે ને, પિંજરું લઈને તો હું કેદુનો ફરું.
એમ ને
અને ઉપરથી એક ટ્રેક્ટર સાહેબ નો ઓર્ડર હતો, લાખ રૂપિયા તો ઇનામ રાખ્યું છે.
પચાસ હજાર મને દેશો.
શું પચાસ હજાર? કોને પકડ્યો હે? મેં પકડ્યો હે.
હા સાહેબ એ સાચું તમારું.
હા, હવે કોઈ વાળી વાળાને હેરાન ન કરે.
હા હા
કદાચ આ વાઘનું બસું બસું હોય ને તો એ માણસો રંધાણ કરે લ્યો.
હા હા, એ સાચું હો સાહેબ.
પણ હવે તો ગમી આવે એટલે ફોન કરી દેવાનો સાહેબ ને, તરત આવી દો ગબલા.
હો સાહેબ, હો
હા હા એમ મુંજાતા ને. હવે દીકરો મારો ક્યાં જવાનો? હવે હમણાં પોલીસ ચોકી ભેગો કરી દઉં.
હો સાહેબ.
હવે દીકરા મારા તું ક્યાં જઈશ? એકનો ફોન આવ્યો ને તે એનું ગધેડું ખાઈ ગયો.
હા, લે મારું બેટું મારું
બોલો લ્યો. અને તે દી પિંજરું વગેરે આવ્યો પણ મારો બેટો હાથ જ ન આવ્યો.
હે ને.
હા, હવે સાહેબ ને ફોન કરવો જશે.
સાહેબ સાહેબ, આને લોક રાખતા હો.
એટલે બસ હવે નહીં બર કરીએ કે. હા, રિંગ તો જાય છે બરાબર. એ હાલો, એ સ્ટેટ પર છે સાહેબ. એ હું બોલું છું, કહું છું, આ ઓલા વાઘને ઉપાડ લીધો. હા, લાખ રૂપિયા કપલેટ કરીને રાખો. અરે પિંજરા પૂર્યો છે. લ્યો, તમે ક્યાં કોઈ દી મારું માનો. આ દાદાને તો વાત કરો સાહેબ છે.
હાલો, એ હા સાહેબ, પૂછ દીધું. હાચું હાચું. એ હા, ભલે લ્યો. અરે
હાલો, હવે તમ તાર તમારે ઉપાધિ કરવાની જરૂર નથી.
હો હો, દાવે દો હવે.
હવે તો હું હમણાં લઈને વ્યો તો કાદર મારો દીકરો ખેદુનો આ ફુરિયા સડાયા.
હાલ દે.